હેલો મિત્રો, તો સ્વાગત છે અમારી ચેનલ ફ્લેવર્સ બાય સોનલ અને હું સોનલ. કેમ છો બધા, મજામાં? તો સવાર સવારમાં આવી ગયા રોહિણીબેન અને મને કહેવા માંડ્યા કે ભાભી, આટલો બધો ચણાનો લોટ આજે કેમ કાઢીને રાખ્યો છે? તો મેં તેને હસતા હસતા જવાબ આપ્યો કે આજે બનાવશું આપણે એકદમ યુનિક અને નવી જ રેસીપી. તો તે કહેવા માંડ્યા, શું? તો હા મિત્રો, આજે બનાવશું સરસ મજાની રજવાડી ઢોકળી, જે તમને, મને, નાનાને, મોટાને બધાને જ ભાવે. અને કઈ રીતે આપણે ઢોકળીના શાકની સ્પેશિયલ ઢોકળી બનાવીએ છીએ તે તમે જોઈ લેજો. એક કડાયામાં ગરમ તેલ મૂકી તેમાં જીરું અને અજમો અને રાઈ નાખીને સૂકા મરચાં નાખી અને આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે તેને આપણે અંદર એડ કરી દેવાની છે. મિત્રો, રજવાડી ઢોકળી બનાવવામાં શાકમાં જે શાક બનાવવાથી પણ વધારે ખાસ ઢોકળી કઈ રીતે બનાવવી તે જ મહત્ત્વ છે. તો મિત્રો, જોઈ લો તમે ચણાના લોટની ઢોકળી કઈ રીતે બનાવવાની. તો આ રીતે આદુ, મરચાં, લસણને સરસ મજાનું આપણે ચડાવી લેવાનું છે. પાંચથી દસ મિનિટ તેને બધું લસણ, આદુ, મરચાંને ચડાવી લેવાનું છે, મતલબ શેકી લેવાનું છે. થોડીક જ વાર તેમાં પછી એમાં અંદર હળદર, મીઠું અને થોડુંક લાલ મરચું. લીલા મરચાંનું પ્રમાણ વધારે હોવાથી લાલ મરચું આપણે ઓછું નાખશું એટલે ઢોકળી પણ આપણી પીળી અને સરસ મજાની થાય. અને આ છે ખાટી છાશ. હા મિત્રો, ઢોકળી આપણે ખાટી વધારે ભાવે છે, તો અંદર અમે એડ કરી છાશ અને તેનાથી બે ગણું પાણી. છાશ નાખીએ તેનાથી બે ગણું પાણી નાખી અને આ રીતે તેને થોડીક વાર મૂકી દેવાનું છે. પાણીને પાંચથી દસ મિનિટ ગરમ થવા દેવાનું છે અને ગરમ થઈ જાય પછી આપણે તેને થોડું ખદખદવા દેવાનું છે. તે સરસ મજાનું ખદબદી જાય પછી આપણે અંદર એડ કરશું ચણાનો લોટ. કઈ રીતે બનાવીએ છીએ મિત્રો, ખાસ જોજો. પાણી બધું ઉકળી અને એકરસ થઈ ગયું છે, ખદખદી ગયું છે, ગરમ થઈ ગયું છે. હવે આ છે ચણાનો થોડો કકરો લોટ. તેને વન બાય વન થોડો થોડો કરીને આપણે ગરમ પાણી જેમ ખીચું બનાવીએ છીએ તે રીતે આ રીતે ઢોકળીને આપણે બનાવવાની છે. અને મેં લઈ લીધું છે દંડાનું હથિયાર. મિત્રો, જોઈ લો તમે, આ રીતે તેને દંડાની મદદથી આ રીતે તેને હલાવવાનું છે. એટલું ધ્યાન રાખવાનું છે કે ઢોકળી બનાવતી વખતે કોઈ પણ ગાંઠો અંદર રહી નહીં જાય. જો થોડી ઘણી ગાંઠ રહી જશે તો કરકર આવશે અને ઢોકળી સારી બનશે નહીં. તો આ રીતે જોર લગા કે હૈસા કરી અને મેં તો તપેલું મમ્મીએ પકડી રાખ્યું ને એકદમ ગોળ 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 જે હલાવવા માંડી કે તમને શું જ કહું, ચણાના લોટની એક પણ ગાંગડી રહી શકે તેવી કોઈ સંભાવના નથી. મમ્મી પકડી રાખ્યું અને મેં ખીચાને એકદમ સરસ રીતે હલાવ્યું. એકદમ ગોળ ગોળ હલાવીને હું થાકી ગઈ અને મમ્મી અને હું હસવા પણ માંડ્યા. તો આ રીતે એક પણ ગાંઠ ના રહે. બધું એક રસ થઈ ગયું, લોટ પણ બધો સરસ મજાનો થઈ ગયો. ત્યાં જ રોહિણીબેને કહ્યું, ભાભી, તમે કરી લીધું તો થોડોક પણ હું પણ થોડી મદદ મહેનત કરી લઉં. તો હસતા હસતા તેણે પણ આ રીતે લોટને તપેલું લઈને ફૂલ હલાવવા માંડ્યા.
પ્લેટફોર્મને ધોઈને મેં ચોખ્ખું કરી લીધું. હવે આપણે અહીંયા નાખશું ઢોકળી. કઈ રીતે નીચે નાખીએ છીએ જોઈ લો મિત્રો. તો આ રીતે ઢોકળીનું ખીચું બનીને એકદમ રેડી થઈ ગયું છે, એક પણ ગાંઠ નથી અને ગરમ ગરમ ઢોકળીને પ્લેટફોર્મ પર આપણે પાથરવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, મમ્મી તપેલામાંથી બહાર કાઢી પ્લેટફોર્મ પર ઢોકળીને સરસ મજાની કાઢી અને હવે તેને આપણે નીચે પાથરી અને એના ઢોકળા જેવા નાના નાના પીસ કરવા છે. પીસ કરતાં પહેલાં તમે થોડીક તમારો થોડોક લોટ હોય તો તમે તે તેલને થાળીમાં તેલ લગાવી અને તે લોટ નાખી અને આ રીતે તેને પોળો કરવાનો. પણ મારે તો બનાવવાની હતી સિત્તેર જણની ઢોકળી મિત્રો, એટલે હું અને મમ્મી લાગી ગયા કામે અને આ રીતે ઢોકળીને સરસ મજાની પ્લેટફોર્મ પર પાથરવા માંડ્યા, કારણ કે જેટલી પાતળી હશે તે ઢોકળી પાતળી થશે ને થોડી જાડી રાખશો તો જાડી થશે. હું અને મમ્મી તો હું વેલણ લઈને ફટાફટ મંડી ગઈ ઢોકળીને પોળી કરવા, કારણ કે ગરમ હોય તો જ તે થાય. જો ઢોકળી થોડી પણ ઠંડી થઈ ગઈ તો તેના પીસ પડશે નહીં. એટલે મિત્રો, ખાસ ધ્યાન રાખજો, ગરમ હાથમાં લાગે તો એક વાટકી લઈ લેજો, પણ આ રીતે તમારે કરવાનું છે. તો થોડીક જ વાર મેં અને મમ્મીએ બધી ઢોકળી જે લોટ હતો તેને પ્લેટફોર્મ પર પોળો કરી દીધો, એક સરખું લેવલ કરી દીધું, ના જાડું ના પાતળું ના પોળું ના સરખું, કમ્પ્લીટ જેમ ઢોકળીના પીસ કરવા હતા તે રીતનું અમે ગોઠવીને રેડી કરી લીધું. તો આ રીતે મેં વેલણની મદદથી બધું જ પોળું કર્યું અને મમ્મી હાથની મદદથી કરતા હતા. મિત્રો, ઢોકળી ખાવી જેટલી ટેસ્ટી છે તેને બનાવવામાં એટલી જ મહેનત લાગે છે. આજે ખરેખર મેં ઢોકળી બનાવી તો મને આનંદ પણ બહુ આવ્યો અને ખાવામાં પણ આનંદ આવ્યો અને બનાવવામાં પણ બહુ આનંદ આવ્યો. મારી ફર્સ્ટ ટાઈમ બનાવવાની હતી એટલે મમ્મી જેમ જેમ શીખવાડતા હતા તેમ તેમ હું બનાવતી હતી અને મને મજા પણ આવતી હતી. સિદ્ધાર્થ પણ હસતા હતા કે સરખું કર, સરખું કર. તો આ રીતે મારી ઢોકળીનો બેટર એકદમ રેડી કરી દીધું હતું. હવે પાડવાના છે પીસ. તો મમ્મીએ લઈ લીધું હતું એક કટર, કટરથી તેને નાના નાના પીસ પાડતા હતા. ઢોકળીના પીસ જેટલા નાના હોય અને ખાવામાં પણ મજા આવે છે. અને ઢોકળી મેં ટેસ્ટ કરી હતી, એકદમ પોચી અને એકદમ સંપૂર્ણ સ્વાદ હતો એની અંદર અને સરસ મજાની હતી. આ રીતે તેમણે ઊભા આડા કાપા કરી અને સરસ મજાની નાની નાની ઢોકળી કરી લીધી. અને રજવાડી ઢોકળી બધાને બહુ ભાવતી હોય અને કાઠિયાવાડીની સ્પેશિયાલિસ્ટ છે. તમે હોટલોમાં જાઓ છો ત્યારે રજવાડી ઢોકળીનું શાક ઓર્ડર કરો છો તે તો તમે કરો જ છો, પણ ઘરે પણ આ રીતે સરસ મજાની ઢોકળી બનાવો અને ખાઓ અને મહેમાનોને ખવડાવો. તમારા ઘરે ગેસ્ટ આવે તેને પણ બનાવીને ખવડાવજો મમ્મીની સ્પેશિયલ રીતે. હવે આપણે કરવાનો છે ઢોકળીનો વઘાર. તો મિત્રો, કઈ રીતે કરું છું હું ઢોકળીનો વઘાર જોઈ લો. ગરમ તપેલામાં નાખી દીધું રાઈ, જીરું અને ડુંગળી. ઢોકળીના વઘારમાં આપણે નાખશું સરસ મજાની ઝીણી કટારેલી ડુંગળી. તો આ છે ડુંગળી ઘણી બધી લઈ લીધી હતી, તેને મેં તપેલામાં નાખી દીધી છે અને હવે એને થોડીક વાર સાંતળવા દેવાની છે. થોડીક વાર ડુંગળી સતળાઈ જાય પછી આપણે એડ કરશું ઝીણા સમારેલા ટામેટાં. મિત્રો, એટલું ધ્યાન રાખજો કે ઢોકળીનું શાક બનાવો ત્યારે ડુંગળીને એકદમ સતળાવી લેવાની છે. થોડી કાળી થશે તો ચાલશે, થોડી વધારે ગુલાબી થશે તો ચાલશે, પણ કાચી રહેવી જોઈએ નહીં. જો થોડી પણ કાચી રહેશે તો ઢોકળી નામાં તેની ખાટી ખાટી સ્મેલ આવશે. તો ડુંગળીને વધારે ચડાવવાની છે, મેં પણ થોડી વધારે ચડાવી લીધી. પછી એડ કરી લીધા ટામેટાં અને બંનેને સરસ મજાનું ચડાવી લીધું છે. પાંચથી દસ મિનિટ તેને સરસ મજાનું ચડાવીને હવે એડ કરશું મસાલા. તો મસાલામાં મેં એડ કર્યું બે ચમચી હળદર, ત્રણ ચમચી મરચું અને મીઠું, ગરમ મસાલો, ધાણા જીરું, કસ્તુરી મેથી. તમે જેવું તીખું ખાતા હોય તે રીતનું અંદર એડ કરી શકો છો. આ રીતે મેં કરી દીધા અંદર મસાલા. અને મિત્રો, ઢોકળી તમને ખાટી ભાવતી હોય તો તમે ખાટી છાશ કાં તો ખાટી દહીં એ પણ અંદર એડ કરી શકો છો. ઘણા લોકોને થોડું મીઠું પણ ભાવતું હોય તો તમે થોડી ખાંડ પણ એડ કરી શકો છો. અમે બિલકુલ ખાંડ એડ નથી કરતા, અમે તીખી ખાટી બનાવીએ છીએ ઢોકળીનું શાક. તો મિત્રો, આ રીતનું મારું બેટર સરસ મજાનો મસાલો થઈ ગયો હતો રેડી રેડી ડુંગળી, ટામેટાં, મસાલા બધું નાખી અને ઘણું બધું નાખી દીધું મેં લસણ. હું મરચાં અને આદું નહીં નાખું, કારણ કે મેં ઢોકળીમાં ઓલરેડી નાખ્યું છે, એટલે મેં આની અંદર એડ કર્યું એકલું લસણની પેસ્ટ. હા મિત્રો, મેં લસણની પેસ્ટ અંદર એડ કરી અને લસણને થોડુંક મસાલા સાથે ચડવા દેવાનું છે. પાંચથી દસ મિનિટ તે ચડી જાય પછી હવે આપણે નાખશું. અહીં બનાવું છું પંજાબી દાળ, જેની રેસીપી મેં આગળ શેર કરેલી જ છે, એટલે ડીપમાં નહીં, ખાલી આવી રીતે શોર્ટમાં મેં તમને બતાવ્યું છે. તો મિત્ર, આ રીતે મારું બધું ઢોકળીની બધો મસાલો, આદુ મરચાં, લસણ બધું ઉકળીને કમ્પ્લીટ થઈ ગયું છે અને અંદર મેં થોડું પાણી પણ એડ કર્યું છે. પાણી એડ કરીને આ રીતે આપણે અંદર એડ કરશું ઘણી બધી ઢોકળી. તો અમે અંદર એડ કરી દીધી ઢોકળી. એટલી બધી સુગંધ આવતી હતી ચણાના લોટની કે શું જ કહું. મિત્રો, તમને એક વાત મારે કહેવી છે કે તમે બહાર જે ઢોકળીનું શાક ખાવા જાઓ છો તે ઢોકળી ચણાના લોટની પ્યોર ક્યારેય હોતી નથી. તે અંદર ચોખાનો લોટ અને ઘઉંનો જાડો લોટ એડ કરતા હોય છે, એટલે તમને પ્યોર જે ટેસ્ટ હોય તે આવે નહીં. એટલે તમે ઘરે જ આવી રીતે ચણાના લોટની ઢોકળીનું શાક બનાવો અને ખાઓ અને તમે વિચારો કે ઘરની અને બહારની કેટલી ફરક હોય છે. મિત્રો, બહારનું જમવાનું બહુ એ હોતું નથી. અને જો અમે અમારા કસ્ટમરને કેવું પ્યોર ચણાના લોટની ઢોકળી આપીએ છીએ અને આજે મારા કસ્ટમર ખરેખર એટલા બધા ખુશ થઈ જશે. અને જૈનમ રેડી થઈ ગઈ હતી અને તેને કાચી ઢોકળી ખાધી અને હવે જાય છે સ્કૂલે. તમને મને મને બાય કહીને જાય છે સ્કૂલે. તો આજનું મારું ફૂલ લંચ હતું, જરા એક નજર નાખી લેજો. તો આજનું છે મારું સ્પેશિયલ રજવાડી મમ્મીના હાથે બનાવેલી ઢોકળીનું શાક, સરસ મજાના ગુલાબજાંબુ સ્વીટ, પંજાબી દાળ અને રોટલી અને સેલેડ. જીરા રાઈસ હતો પણ મેં મૂક્યો નથી, કારણ કે મમ્મીને આજે મારે ટેસ્ટ કરાવવાનું છે કે મમ્મી, ઢોકળીનું શાક કેવું છે. તો મમ્મીએ તો પહેલાં ગુલાબજાંબુ ટેસ્ટ કર્યું અને કહેવા માંડ્યા કે ગુલાબજાંબુ સરસ મજાનું છે. ગુલાબજાંબુની રેસીપી જોતી હોય તો કમેન્ટ જરૂરથી કરજો. અને મમ્મીએ ટેસ્ટ કર્યું અને રજવાડી શાકનું બહુ જ સરસ હતું, બહુ મજા આવી ગઈ. અને મોર મિની બ્લોગ મોર બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ છીએ બીજા બ્લોગ માટે. બાય.